આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ કમિશનર કમિશનરશ્રીના આદેશને લઈ ઉપલેટા કોટેશ હોસ્પિટલમાં ડ્રિલ યોજવામાં આવી ગુજરાત સરકાર આરોગ્યને લઈ હાલ ખૂબ જ ચિંતિત છે ત્યારે ગુજરાતભરમાં આરોગ્ય કલ્યાણ વિભાગ દ્વારા દરેક જગ્યાએ કોવિડ જેવી બીમારીઓને પહોંચી વળવા અગાઉ તૈયારી અનેક દરિયા બીમારીઓમાં સરકાર અને સિવિલ સ્ટાફ તૈયાર હોય રાજકોટ જિલ્લાના ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં નાના બાળકોથી લઈ ઉંમરલાયક વ્યક્તિઓમાં કોવિડ જેવી બીમારીઓને તાત્કાલિક પહોંચી વળવા આગોતરી તૈયારીઓને લઈ મોકડ્રીલ યોજવામાં આવી આજરોજ ઉપલેટા મામલેદાર સહિતના અધિકારીઓએ હાજર રાખી પુખ્ત વયના એક થી દોઢ વર્ષના બાળકને શ્વાસ લેવામાં પડતી તકલીફ હાફો અને પલ્સ ઓક્સિજન ઘટવા જેવી કોવિડના લક્ષણો સમાન બીમારીને લઈ મોકડ્રીલ યોજાય હોસ્પિટલના આધુનિક ઉપકરણો જેવા કે પલ્સ ઓક્સિમીટર બીપી ઉપકરણ ઓક્સિજન કોન્સન્ટ્રેટ વેન્ટિલેટરનો ઉપયોગ કરી નિર્દેશન કરવામાં આવ્યું છે હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ખ્યાતિ કેશવાલા દ્વારા આગોતરી બીમારીઓને લઈ ડોક્ટર હોસ્પિટલ સ્ટાફ વધુને વધુ ઉપકરણો સાથે સક્ષમ રહેશે તેવું જણાવ્યું હાલો હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ઘરેજા જા સુપ્રિન્ટેન્ડન્ટ કોટેજ હોસ્પિટલ ઉપલેટા આજે સમગ્ર ગુજરાતમાં કમિશનર શ્રી આરોગ્ય વિભાગના જે છે એમના માર્ગદર્શનથી અને એમના ઓર્ડરથી આજે સમગ્ર ગુજરાતમાં મોકડ્રીલ કરેલી છે જે મોકડ્રીલમાં અમારે અમારું કોવિડ પ્રિપેર એટલે કે કોવિડ જેવી જે બીમારી હોય છે સાર્સ અને જે રેસ્પિરેટરી ઇન્ફેક્શન લંગ્સની તકલીફમાં જે પેશન્ટ આવતા હોય છે એને અમે કઈ રીતે ટ્રીટમેન્ટ આપીશું એનું અમે મોકડ્રીલ કરવામાં આવ્યું છે આજે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એમાં અમે જે અમારા પેશન્ટ હતા જેને શ્વાસની તકલીફ હતી એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી એ તમે સમગ્ર વિડીયોમાં જોઈ શકો છો જેમાં અમે અમારું બધું જ જેટલા મશીન્સ છે એટલા બધા અમે ચાલુ કરીને બતાડેલા છે જેમાં આવે છે આંબુ બાગ વેન્ટિલેટર ઓક્સિજન કમ્પ્રેસર પીએસએ પ્લાન્ટ દરેક વસ્તુ તમે જોઈ શકો છો કે અમે બધું આ સમગ્ર તૈયારી રાખી છે પેશન્ટ માટે સાથે આ વખતે જે વેરિયન્ટ છે એ બાળકોમાં આવે છે જેમાં ન્યુમોનિયાના ગેસીસ આવે છે એટલે એના અંદર અમારે રિયલ પેશન્ટ અત્યારે આવેલું જે ન્યુમોનિયાનું જ હતું એસ્પિરેશન હતું લંગ્સમાં એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી તમે વિડીયોમાં જોઈ શકો છો એટલે આ મોગડેલના હાબે અમને મામલતદાર સાહેબના સામે અમે કરેલું છે મામલે દર સાહેબે વિઝિટ કરેલું અમારા દરેક બાળકને તથા દરેક પેશન્ટને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી છે એ બધું એમને ચકાઈશું છે આજે એટલે આ હિસાબે અમે કહી શકીએ મોકડ્રેલ પછી કે અમે આવા કોઈ પણ પેશન્ટ આવશે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એને ટ્રીટમેન્ટ આપવા માટે અમે સક્ષમ છીએ અને પૂરી તૈયારીથી તૈયાર થેન્ક યુ વિપુલ ધામેચાનો રિપોર્ટ એસ ન્યૂઝ ઉપલેટા